નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મહત્વના જનરલ નોલેજના પ્રશ્નોની ચર્ચા કરીશું. સૌથી પહેલો પ્રશ્ન છે, હૈદરાબાદ કયા રંગની મીનાકારી માટે જગતભરમાં જાણીતું છે? તો એનો જવાબ છે કાળા રંગની. સંગીત પારિજાત ગ્રંથ કોણે લખ્યો હતો? તો એનો જવાબ છે પંડિત અહોબલે. પ્રશ્ન નંબર 3, ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો લખવાનો પ્રારંભ કોણે કર્યો હતો? તો એનો જવાબ છે નરસિંહ મહેતાએ. પ્રશ્ન નંબર 4, કાંગડાનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો એનો જવાબ છે હિમાચલ પ્રદેશમાં. પ્રશ્ન નંબર 5, મહાનદી કયા રાજ્યની નદી છે? મહાનદી એ ઓરિસ્સા રાજ્યની નદી છે. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતનું રાસાયણિક ખાતરનું કારખાનું કયા સ્થળે આવેલું છે? રાસાયણિક ખાતરનું કારખાનું છે કંડલામાં આવેલું છે. પ્રશ્ન નંબર 7, નાગરિકનું અનિવાર્ય લક્ષણ કયું છે? તો એનો જવાબ છે અધિકારી. એના પછીનો આઠમો પ્રશ્ન છે, ઘઉંના પાકને શાનાથી ફાયદો થાય છે? તો એનો જવાબ છે ઝાકળ. એના પછીનો નવમો પ્રશ્ન છે, ગુજરાતનું મહત્વનું સુતરાઉ કાપડનું કેન્દ્ર કયું છે? મહત્વનું સુતરાઉ કાપડનું કેન્દ્ર છે એ અમદાવાદ છે. એના પછીનો દસમો પ્રશ્ન છે, ભારતનું અર્થતંત્ર કેવું છે? ભારતનું અર્થતંત્ર એ મિશ્રિત પદ્ધતિવાળું છે. બજારનો રાજા કોણ ગણાય છે? તેનો જવાબ છે ગ્રાહક. પ્રશ્ન નંબર 12 છે, ખેતી પર આધારિત ચીજવસ્તુઓ પર કયો માર્કો લગાડવામાં આવે છે? તો એનો જવાબ છે એગમાર્ક. એના પછીનો પ્રશ્ન છે, એશિયામાં સૌથી ઓછો ભ્રષ્ટાચારી દેશ કયો છે? તો જવાબ છે એનો સિંગાપુર. 14મો પ્રશ્ન, ભારતની કઈ પ્રજામાં માતૃપ્રધાન કુટુંબ પ્રથા પ્રચલિત હતી? તો એનો જવાબ છે દ્રવિડ. એના પછીનો 15મો પ્રશ્ન છે, સંગીત રત્નાકર ગ્રંથના કર્તા કોણ છે? તો એનો જવાબ છે પંડિત સારંગદેવ. 16મો પ્રશ્ન છે, ઇલોરાની ગુફાનું કયું મંદિર અદ્ભુત ગણાય? તો એનો જવાબ છે કૈલાસ મંદિર. એના પછી 17મો પ્રશ્ન છે, વાસ્તુશાસ્ત્ર કોનું અવિભાજ્ય અંગ છે? તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષ શાસ્ત્રનું એક અવિભાજ્ય અંગ છે. 18મો પ્રશ્ન છે, રાણી કી વાવ ક્યાં આવેલી છે? તો રાણી કી વાવ છે પાટણની અંદર આવેલી છે. 19મો પ્રશ્ન છે, રાજસ્થાનના ઉપવનનું મુખ્ય વૃક્ષ કયું છે? તો રાજસ્થાનના ઉપવનનું મુખ્ય વૃક્ષ ખેજડી છે. 20મો પ્રશ્ન, ગુજરાતમાં કપાસના ઉત્પાદન માટે કયો પ્રદેશ જાણીતો છે? તો ગુજરાતમાં કપાસના ઉત્પાદન માટે કાનમ પ્રદેશ છે એ ખૂબ જ જાણીતો છે. સૌથી વધારે કાનમ પ્રદેશની અંદર કપાસનું ઉત્પાદન થાય છે. એના પછીનો 21મો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ રેલવે માર્ગ ક્યારે શરૂ થયો હતો? તો ભારતનો રેલવે માર્ગ સૌપ્રથમ ઈસવીસન 1853માં છે શરૂ થયો હતો. 22મો પ્રશ્ન છે, વિશ્વમાં કયા દેશમાં મૂડીવાદી પદ્ધતિ ચાલે છે? તો અમેરિકા દેશમાં મૂડીવાદી પદ્ધતિ ચાલે છે. 23મો પ્રશ્ન છે, કયા વર્ષને મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે? તો 1975નું વર્ષ છે તેને મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. 24મો પ્રશ્ન છે, પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર કયું છે? તો પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર બૃહદેશ્વર છે. 25મો પ્રશ્ન છે, મહાકવિ બાણની કૃતિ કઈ છે? તો કાદંબરી. 26મો પ્રશ્ન છે, ગણગોર કયા રાજ્યનો તહેવાર છે? તો ગણગોર એ રાજસ્થાન રાજ્યનો તહેવાર છે. તરણેતરનો મેળો કયા રાજ્યનો પ્રખ્યાત મેળો છે? તો તરણેતરનો મેળો છે ગુજરાત રાજ્યનો પ્રખ્યાત મેળો છે. 28મો છે, વિશ્વ વારસાના સ્થળો નક્કી કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા કઈ છે? તો વિશ્વ વારસાના સ્થળો નક્કી કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા યુનેસ્કો છે. 29મો પ્રશ્ન છે, કયા પ્રાણીનો શિકાર કરવો ગુનો છે? તો હરણ છે એનો શિકાર કરવો એ ગુનો છે. 30મો અને લાસ્ટ ક્વેશ્ચન છે, કયા અનાજને અનાજનો રાજા કહેવાય છે? તો ઘઉં છે એને અનાજનો રાજા ગણવામાં આવે છે.